હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મારું નામ છે માધવી અને મારી ચેનલનું નામ છે Madhavi ni moj. તો ગણપતિ બાપા પધાર્યા એના 3 દિવસ થઈ ગયા છે અને આપણે બતાવ્યા નથી કે ભાઈ ગણપતિ બાપા કેવા છે, સોસાયટીમાં કેવો કાર્યક્રમ થાય છે. તો ચલો આજ તમને બધાને બતાવું અમારા ગણપતિ, અમારા સોસાયટીમાં ગણપતિ કેવા થાય છે, પછી અમારા સોસાયટીમાં કાર્યક્રમ કઈ કઈ થાય છે. તો આજે તમને બધું બતાવીશ. અને અત્યારે વ્લોગ છે ને રાતના 8:30થી ચાલુ થાય છે, 8:30 થઈ ગયા છે. 6 વાગે લાઈવ કર્યું હતું, પછી લાઈવ ખતમ કરી ફટાફટ રસોઈ બનાવી. અને ચલો રસોઈમાં શું બનાવ્યું ને એ પણ હું તમને દેખાડું. હા, લાઈવ ખતમ કરીને ફટાફટ સેવ ટમેટાનું શાક અને રોટલી બની ગયા છે કરવી. અને ફટાફટ હમણાં 9 વાગે ગણપતિ બાપાની આરતી ચાલુ થાય. તો ચલો આજે તમારે વરસાદ તો અત્યારે બંધ થઈ ગયો છે, જો વરસાદ હશે તો કોઈ કાર્યક્રમ નહીં થાય અને વરસાદ બંધ હશે તો જોઈએ છે આજે શું કાર્યક્રમ છે. કાલે તો છોકરાઓને પાસિંગ the બોલ રમાડ્યું હતું, હવે આજે કઈ કાર્યક્રમ લગભગ લીંબુ ચમચીનો છે, પછી જોઈએ છે આગળ. ચલો તો આ છે ભાઈ અમારા ગણપતિ દાદા સોસાયટીમાં જો આવું ડેકોરેશન છે. આ છે મંડપ અને કંઈક આવું ડેકોરેશન, આ ડેકોરેશન છે. ચલો નજીકથી બતાવું. ગણપતિ બાપા બહુ સરસ છે અને ડેકોરેશન પણ એકદમ જોરદાર છે અમારે.
અહીંયા પ્રસાદી.
જો હા, આ ગણપતિ બાપા છે, જો દર્શન કરી ભાઈ ગણપતિ બાપાના. અમારા સોસાયટીના છોકરાઓ બધા બહુ સરસ મહેનત કરે છે અને ડેકોરેશન પણ બહુ સરસ કરે છે. હા, અને આજે તો લગભગ લીંબુ ચમચી રમાડવાના છે, પછી જોઈએ છે લીંબુ ચમચી રમાડવાના છે.
હા, લીંબુ ચમચી મારે.
તો આ અમારે સોસાયટીના ગણપતિ છે ભાઈ.
અમે આવું છે.
બોલો કમેન્ટમાં બધા લખી દેજો ગણપતિ બાપ્પા મોરિયા. તો આ છે ભાઈ અમારા બાજુવાળાના ગણપતિ, જો એ પણ બહુ સરસ છે. ડેકોરેશન એમને જોરદાર કર્યું છે. અમારા બાજુના ઘરમાં એ લોકો દર વર્ષે ગણપતિ બેઠાડે છે, તો એનાય તમે દર્શન કરી લ્યો ગણપતિ બાપાના. તો આજે મોદક ધર્યા છે જો. તો ઇકો ફ્રેન્ડલી ગણપતિ છે ભાઈ. અમે બધા અહીંયા જ વિસર્જન કરીએ છીએ. જે સોસાયટીના ગણપતિ છે એ પણ ઇકો ફ્રેન્ડલી છે ને આ પણ, એટલે વિસર્જન અમારે અહીંયા જ થઈ જાય છે. ગણપતિ બાપાના દર્શન કરી લ્યો અને આશીર્વાદ લઈ લ્યો બધા. હવે નીચે જઈએ છે ને અમારે યારે જો લિફ્ટમાં કોણ છે? રાની છે, જાનુની બેસ્ટ ફ્રેન્ડ છે. હે રાની, ગણપતિ જોવા જઈએ હાલો. જાનુની ફેવરિટ છે કા? હારો પોઝ દે રાની. નહીં, બસ નજીક આવે ને પોઝ દેવો.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા મોરિયા રે, બાપા મોરિયા, મોરિયા રે, બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે. બોલો ગણપતિ ગજાનંદની.
ચલો ભાઈ, ફાઇનલી હવે અમારી સોસાયટીમાં કાર્યક્રમ ચાલુ થશે, લીંબુ ચમચીનો જ છે. અને જો આ બધા અમારે સોસાયટીના લોકો છે, કેટલા લોકો છે, ઘણા બધા છે. વરસાદના લીધે ઘણા બધા લોકો ન થયા, કેમ કે બેઠવાની જગ્યા નથી. અને અત્યારે તો વરસાદ બંધ હતો અને હું ખૂણો પકડીને બેઠી ગઈ હતી જગ્યા ગોતીને. તો હવે લીંબુ ચમચીનો કાર્યક્રમ ચાલુ થાય છે ને એમાં જાહ્નવીબેને અમારે ભાગ લીધો હતો લીંબુ ચમચીમાં. અમારે કેવું હોય કે છોકરા છોકરીઓને અલગ અલગ લીંબુ ચમચી રમાડે છે અને પ્લસ ઉંમર વાઇઝ, મતલબ ધોરણ વાઇઝ રમાડે. પહેલાં સિનિયર કેજી, પછી ફર્સ્ટવાળા, સેકન્ડવાળા, એવી રીતે. તો જાનુબેન અમારે આવ્યા હતા, પહેલાં બાલવાટિકાવાળાનું હતું, એટલે જાનુ અને એના બે ત્રણ કોમ્પિટિટર હતા અરે. પછી જાનુબેનને અમારે થોડુંક તમે આગળ જોશો એટલે ખબર પડી જશે કે જાનુ વિનર થઈ કે નથી થઈ. તો લીંબુ ચમચી લઈને પોઝ લઈને ઊભી ગયા છે અમારે જાનુબેન, મોઢામાં ચમચી રાખી છે, લીંબુ રાખી છે. પહેલાં તો 4-5 વખત આવીને મને દઈ ગઈ, નથી રમવું, નથી રમવું. પછી પાછું મન થાય કે હા, જવું છે રમવા. તો બસ આવું કંઈક હતું. અને હવે આ લીંબુ ચમચી ચાલુ થઈ ગઈ છે ને અમારે જાનુબેન થોડું ઘણું હાયલા ખરા, આમ તો પોણા ભાગનું. પછી અમારે લીંબુ પડી ગયું એટલે નીકળી ગયા. અને પછી છેલ્લે એક જ છોકરો બચ્યો થયા અને છેલ્લે એ એન્ડમાં એ જ જીતો હતો, કેમ કે એક જ બચ્યો હતો. પછી બધાએ ધોરણ વાઇઝ હોય, પછી પહેલાં ધોરણવાળા હતા, બીજા ધોરણવાળા હતા, પછી છોકરા છોકરીઓને અલગ અલગ ધોરણવાળાઓને એવું હોય. એટલે કાર્યક્રમ તો રોજે રોજ નવા નવા હોય. ગઈકાલે પાસિંગ the બોલ હતું, પછી હવે આવતીકાલે છે એ થશે ડાન્સનો કાર્યક્રમ. તો આવા અલગ અલગ કાર્યક્રમ ગોઠવે અમારે છોકરાઓ માટે અહીંયા સોસાયટીમાં બધા. ઇનામ કોઈ આપતા નથી, બસ છોકરાઓને મજા આવે એના માટે રમાડે રોજે રોજ. અને આ બધા જ્યાં જ્યાં જગ્યા મળી છે ત્યાં બધા બેઠી ગયા છે, ગોઠવાઈ ગયા હતા. પછી જો આ કાર્યક્રમ ચાલુ જ છે, બધા તમે જોઈ શકો કે બધા કેરકા કેરકા લાગશે. એ હા, લીંબુ ગયું. બસ આવું બધું હોય, પણ છોકરાઓને બહુ મજા આવે. આવી બધી રમત રમાડે ને તો છોકરાઓને ઉત્સાહ બહુ હોય અને એને રમવાનુંય બહુ ગમે. તો આવો બધો કાર્યક્રમ અમારી સોસાયટીમાં રોજ નવો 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 કાર્યક્રમ કરે. ગણપતિ ઉત્સવમાં દસેય દિવસ કંઈક નવું નવું કરતા હોય. અને વરસાદ હોય કે ના હોય, આમ તો અમારે વરસાદ હોય તોય ધીમો ધીમો વરસાદ ચાલુ હોય તોય કાર્યક્રમ તો ચાલુ જ હોય અમારે. અને આ જાનુબેન અમારા જો અહીંયા ઉધરસ થઈ ગઈ છે બહુ. જાનુબેનને દવા લઈ આવ્યા છે શરદી ઉધરસ તાવની, અને બાજુમાં બેઠી બેઠી ઉધરસ ખાય છે. તો બસ આવું કંઈક હોય છે અમારા સોસાયટીમાં કાર્યક્રમ. હવે તો બસ આ લીંબુ ચમચીનો જ હતો આજે. હવે કાલે મેં કીધું એમ ડાન્સનો છે, અને લીંબુ ચમચી રમાડીને પછી બધા છોકરાને ડાન્સ કરાવ્યો હતો, ગીત ચાલુ કરી અને બધા ડાન્સ કરતા હતા. તો એ પણ આગળ આવશે, તમે જોજો. અને બાકી બધા કોમેન્ટમાં લખી દેજો ભાઈ, જય ગણેશ.
દિવસનો એન્ડ કરીએ. આગળના કાર્યક્રમ તો તમે બધા જોઈ લીધા હશે કે આજે અમારે સોસાયટીમાં હતા લીંબુ ચમચીનો કાર્યક્રમ. જાનુબેન ગયા હતા, પણ શરૂઆતમાં ચમચી પડી ગઈ હતી. કંઈ વાંધો નહીં, ચલો. અને આજના દિવસનો એન્ડ તો એટલો મસ્ત છે ને કે ચલો તમને બતાવું એક વસ્તુ. 2-3 દિવસથી જયારે માથાકૂટ હાલતી હતી અને ફાઇનલી વસ્તુ આવી ગઈ છે. તો ચલો બતાવું પેલા હું વસ્તુ છે, જય જ બતાવશે તમને, જાણકારી બધી જય જ આપશે એના વિશે. જો ઢણ 3 દિવસથી આ જય અરે માથાકૂટ હાલતી હતી, ફાઇનલી જય હવે આજ લઈ આવ્યા છે એના માટે નવો ફોન. કયો છે જય?
સેમસંગનો S24 FE.
FE, એફની સિરીઝ લઈ આવ્યા છે, ગેલેક્સી S24 FE. બતાવો તો ખરા, મેં નથી જોયો હજી તો મોબાઈલ.
ખરી ઓપનિંગ જાનવીબેનના હાથે.
ઓપનિંગ થાય છે હવે તમારા બધા હારે. જાનુબેન કરે છે ઓપનિંગ, અન્વેષાને.
તો સ્ટીકર મને કાઢવા દો.
હા, જાનુ ને અન્વેષા ઓપનિંગ કરશે. અને આ જો
ઉભી રહો, ઉભી રહો હમણાં.
એ સોરી,
એ શાંતિ, હા હા, પણ શાંતિથી ઊભી બતા તો ખરી જાઓ, ઓપનિંગ થઈ જ ગયું. <laughs> ચલો બસ બસ બસ.
બસ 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 બસ.
હા, હવે બતાવશો અન્વેષા. આ છે બ્લેક કલર જ છે ને જે? બ્લેક કલર જ છે.
પછી
હમ હમ વાહ, મસ્ત મોબાઈલ લઈ આવ્યા છે જય.
આ બધી વાત.
હમ હમ હવે આનાથી મોંઘો મારો આવશે ને જય?
શાંતિ રાખો અન્વેષા જરા.
હે જય,
તો ત્યાં મને કાઢવા કેમ નથી?
હા હા, આવશે, કેમ નહીં, અલ્ટ્રા લાવશો.
આનાથી મોંઘો મારો આવશે ને? Congratulation.
Thank you so much. આ જબરજસ્તી લેવડાવવામાં આવેલો ફોન છે. અન્વેષાના ચશ્મા લેવા ગયા હતા, ત્યાંથી મોબાઈલ સ્ટોર બાજુમાં હતો અને ત્યાં બસ જસ્ટ આંટો મારવા ગયા. પછી મોબાઈલવાળા મારા મિત્ર જ છે, એમણે સજેસ્ટ કર્યો અને માધવી પછી મારી પાછળ પડી ગઈ, લેવાનો જ છે, લેવાનો જ છે.
તો તમારા જૂના ફોન,
તો ફાઇનલી આજે લઈ લીધો ફોન.
જયના જૂના ફોનની હાલત એટલી ખરાબ હતી ને કે અમને એમ થતું હતું કે બસ જય હવે આ ફોનને રજા આપી દે. એટલે ફાઇનલી જઈએ એ ફોનને રજા આપી દીધી. એ ફોન પણ જઈને મળ્યો તો પ્રમોશનમાં જ હતો ને જય, સેમસંગમાં બોનસમાં આવેલો ફોન હતો, એટલે ઘણો ટાઈમ થઈ ગયો હતો અને ફોનની હાલત બહુ ખરાબ હતી.
બોનસ.
એટલે જઈને ખાસ એક ફોનની જરૂર હતી. 3 દિવસથી આ માથાકૂટ, હું 3 દિવસથી લાઈવમાં કહેતી હતી કે આજે જયનો ફોન આવશે, આજે જયનો ફોન, પણ ફાઇનલી આજ આવી ગયો છે ભાઈ. ગણપતિ બાપાની કૃપા બહુ થઈ છે આ વખતે તો અમારે ઉપર. શું કેવું છે તમારે?
કંઈ નહીં, હવે આ ફોનને ટ્રાય કરીને વિડીયો બનાવશે માધવી કે હવે.
નહીં, આ ફોનમાં તો વિડીયો નહીં બનાવું, મારા જ ફોનમાં બનાવીશ. પણ આ ફોનનું રિઝલ્ટ ખરેખર મારા ફોન કરતાં સારું છે હો. ચલો, તો હવે બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય ગણેશ,
રેવા દે, ઊભી રે,
જય ગણેશ.
બાય બાય.
ઊભી રે.